નમસ્તે, ગુડ મોર્નિંગ મિત્રો. અત્યારથી જ ઝાકળની હળવી શરૂઆત થઈ છે. થોડા એવા ભેજની સાથે આજના આ વ્લોગની આપણે શરૂઆત કરીએ. સ્વાગત છે. દીપભાઈ ખાસ આજે વાડીની મુલાકાતે જઈ રહ્યા છે. રાજકોટમાં વરસાદની થોડી એવી હળવી નિરાત થઈ. રોકી, કાળું, બતક અને કુકડાને થોડા એવા નાસ્તો કરાવી, બ્રેકફાસ્ટ કરાવી ગજાવરને બહાર લેશે. ત્યારબાદ રાજલ ને હવે ઘોડો પણ સરસ કન્ડિશનની અંદર છે. જુઓ તમે, પોઈન્ટ પણ એના સરસ આમ દેખાય, ઘણો હોષ્ટપૃષ્ટ ભરાવદાર દેખાઈ રહ્યો છે, કારણ કે માત્ર ને માત્ર આરામ. તો ચોકડું પહેરાવી અને મોયડાની સાથે દીપભાઈ ઘોડાને લઈ જઈ રહ્યા છે. આરોટો લગાવી દે. આ ટેવથી તો મને લાગે છે ઘોડાને જે શાંતિ મળે ભાઈ, એનાથી વિશેષ કાંઈ નહીં. કારણ કે આખો દી એ ઊભા હોય, ગાય ભેંસની જેમ બેસે તો નહીં, રાત્રે સૂઈ ગયા હોય, પણ એક આરોટો લઈ લે, એકદમ ફ્રેશ થઈ જાય. અને રોકીએ ભેગે ભેગું. આ જ્યારે ઘોડો આરોટો મારે ને એટલે એની રીતે એ ક્યાંક ને ક્યાંક તો આરોટો લઈ જ લે. એવું છે સારું રમકડું, આપણને મજા જ આવ્યા રાખે. તો આ સરસ માહોલની સાથે કદાચ તમે આ બધા જ અશ્વને હવે બીજા ફાર્મ પર જોઈ શકો છો, એવું બની શકે થોડા જ દિવસોની અંદર. તો એ પણ આખું વ્લોગિંગ દ્વારા હું તમને જાણ કરીશ. તો જો ગજાવરની મસ્તી, તોફાન, વાતાવરણ, સરસ મજાની રીતે એક અનોખો માહોલ, મજા આવી જાય. તો આ અશ્વનો પ્રેમ છે એ અવિરત જળવાઈ રહે છે. તો હવે રાજલ, યશસ્વીએ પણ આમ સંપૂર્ણ કલર ચેન્જ કરી લીધો છે અને એને હવે ખુલવામાં, સરસ રીતે ગ્રોથ થવામાં પ્રકૃતિનો સાથ મળી રહ્યો છે. રાજલનું બોડી થોડું વીક થયું હોય એવું મને દેખાઈ રહ્યું છે, પણ હવે આ યશસ્વીને ધાવવા માટે છેલ્લો મહિનો છે. તો દીપભાઈ થોડા સમય પહેલાં જ જોગાણને પાણીમાં પલાળીને રાખે એટલે સંપૂર્ણ પોસી જાય અને યશસ્વી <laughs> એને ખાવું જ હોય બસ, <laughs> એટલે એ મોઢા માર્યા રાખે. <laughs> જો આ કેવી મજા આવે એમ, કેટલો હેત આપણને ઉભરાય. તો યશસ્વી જો કલર આખો એનો સંપૂર્ણ ચેન્જ થઈ ગયો છે, એકદમ બ્લેકિશ ઉપર, પણ થોડો એવો તેલિયો કુમેદ પર કલર જશે. ધ્રુવિકભાઈ પણ વાલ કરી રહ્યા છે ધીમે ધીમે.
રાજલ જેવો કલર થઈ જાય એવું મને દેખાઈ રહ્યું છે. આપણે જેને તેલિયો કુમેદ કહીએ છીએ, પાછલા બે પગ સફેદની સાથે. તો હવે દીપભાઈએ બધું કામ કરી લીધું હોય ત્યારબાદ તે અશ્વને અંદર રાખી દે. આમાં ગજાવરને પહેલાં તમને બતાવવામાં આવી રહ્યો છે, પણ એની પહેલાં રાજલ અંદર જાય, ત્યારબાદ ગજાવર અંદર જાય. જુઓ તમે અંદર પેક ઓલરેડી જોશો, અંદરનો દરવાજો. ગજાવર સાહેબ રાજલને પણ આરોટો લેવો એ કદાચ એની જ ટેવ છે, એ ગજાવરમાં આવી છે. ગજાવર યશસ્વી જેવડો હતો ત્યારે આરોટો તો લેવા માંડ્યો હતો. યશસ્વી હજી સુધી એ પ્રયત્ન કરે છે એક બે વખત, પણ આરોટો લેતી નથી. પણ એને પણ ધીમે ધીમે સરસ ટેવ પડી જશે અને આપણે ટેવ પાડીશું કોઈ પણ રીતે. ચલાવીને આવી, પ્રેક્ટિસ દઈને આવી એટલે તરત જ આરોટો લઈ લેવો જોઈએ. રાજલ તો રાજલ છે, પહેલેથી એને કંઈ પણ લઈ જાય, પોચી જમીન મળે એટલે એ આરોટો તો લઈ જ. તો મિત્રો મળીશું હવે નવી વાત સાથે, નવા અશ્વો સાથે, સરસ મજાની એક વાર્તા પણ સંભળાવીશ નવા વિડીયોમાં. તો બસ આપ લોકોનો પ્રેમ અવિરત આવી રીતે દાખવતા રહેજો, અમને ખૂબ વાલ આવે છે. ધન્યવાદ. ભારત માતા કી જય.